એ ભોણા, આજ તો આપણે ખેતરમાં જોતા એ ભૂંડડા, બરોબર?
હા.
એ દાડા તો અમે જ્યાં હતા પણ મજા નથી આવી દાડા. હો, કે આજે હે ને ભોણા, કે આજ જોઈને આપણે સીધા ઘેર રવાના થવાના, બરોબર?
હા. હા મામા.
ભોણા, તો આપણે પેલી સાઈડ જોતા હે ખેતર, પેલી સાઈડ ખેતરમાં ભૂંડડા આયા કે નહીં આયા? આયા તો મને કેમ, હું આ સાઈડ જોતો આપણે ખેતરમાં, બરોબર?
હા, તાર મામા જોતા આવું હું તાન.
હો, બીવા બીવા તો ના ભોણા હેડ.
ના મામા, હું ના બી આવું. કોઈ આવ્યું? કોઈ અલ્યા ઓય, કોણ હે? અલે ઓ તારી, અચાનક આવી ગયા, અચાનક માં ઝડપેટમાં આવી ગયો. મોમા, મોમા,
એટલે ભોણા, તે ખબર ના પડે, બીવડાઈ દીધું મને તો.
મોમા, મોમા, મેં પેલા ભૂત જોયો.
ભૂત ભૂત ના હોય, તું મને બીવડાઈ દીધું.
ના મોમા,
હું હવે હું મરી જત તો હાર્ટ એટેક આવી જતો મને.
ના મોમા, મેં ખરેખર ભૂત જોયું, પેલા ખેતરમાં જોયો ને એ અચાનકમાં ના મોમા, મોમા સાચું કહું મોમા, હેડો તમે મોમા, હું બતાવું તમને.
ના હોય ભોણા, ના હોય, તને ખબર ના પડે, ના હોય, તું મને બીવડાઈ દીધું, બીવડાઈ ભોણા. લેટ તાન
હેડો હેડો તાન બતાવું.
ખબર બબર પડે ના, તું બૂમ પાડતા પાડતા માર મરી ગયો તો.
ના મોમા, સાચું કહું, જોવો તમે ખાલી આપણા ખેતરમાં ભૂત આવ્યો તો.
કોઈ દેખાય? કોઈ દેખાય? પણ કોઈ દેખાય?
શું થયું અત્યારમાં? હું આગળથી મને આમ નીકળી ગયો, મારે તો જીવ જતો રહ્યો.
ભૂંડડા એકલા, હા, ભૂંડડા એકલા, તારા જેવા ભૂંડ ભૂંડ મને બીવડાઈ દીધું, બીવડાઈ.
મોમા,
લેડ હવે જોવા માંડ, હેડ.
મોમા જોયો.
હે, હુ, હુ.
મારો હારો ભૂતના કોઈ દેખાતા નહીં. હવે થોડો ઓટો મારવું પડશે. હાલો, ઓટો મારી થોડો ઘણો.
ઓહો, કેટલા વાગે હશે? ઓહો, 12 વાગે છે. હવે તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હવે. ઓહો, શું છે તો ચાદર ઊંઘવા દેતા નહીં એક જકો. અલા યાર, ના કાળુજી, મને આ હેરાન કરો. હા, આટલે તો કોઈ નહીં લે, પવનમાં ઉડી ગયા છે.
ઓ my God, આ કોણ છે? કાળુજી, કાળુજી, કઈ માં છો કાળુજી?
ગોમાજી,
ઓ બાપરે, પેલા પેલા મારે પથારી ફાડે ભૂત.
ઉતી ગોમાજી, ઉતી. ચો ચો કર.
એ રે આટલા.
અરે કોઈ ના હોય યાર ભૂત હોય.
એ હાચું, હું રિયલ જોઈને આવ્યો.
અરે ના હોય. હેડો જોતા હેડો.
અરે જો,
બતાવો બતાવો બતાવો.
હું મીઠે ગયો થઈને શું દેખે આટલા બે તો લાઈટ પડે.
ચોકણ બતાવો. લો.
બાપા રે,
ચોકણ ચોકણ બતાવો.
એ આટલા બે તું આટલા આટલા.
અલે તમે સપનું જોયું છે યાર, સપનું.
ના ના, અરે ચાદર ખેંચીને જતો રે આટલા બે તું.
અરે એ સપનામાં તમે ખેંચ્યું છે તમે તમારું પોતાનું.
અરે તમારે ખબર નહીં, હું એ જોઈ, હું મૂકી દે ત્યો બીક્યો.
અરે યાર તમે રોજ સપના જોવો યાર.
અરે યાર, તો સપના જોયા, આ તો હકીકતમાં જોઈ છે.
અરે ના હોય, આ હું તમને કહું ને, આ દુનિયામાં ભૂત તો હોય જ ના કોક.
અરે યાર, હું જોઈએ સાચું,
અરે યાર તમને કેટલી ફેર કહું, આ દુનિયામાં ભૂત તો હોય ના, તમે સપનું જોયું હશે એટલે તમને હું કહું.
પણ હું બિહાય છે ચેવો બિહાય આટલા ભૂત તેવો બેહી તું બાપરે, મને બીક લાગે આટલા.
અરે હા, તમારે બીક લાગે તો તમારા જોડે હું બેહું.
એ હા, આપણે બેહીએ.
હા, તમારા જોડે હું બેહું, તમે બીવાતા ના. તમે ખોટા કામ ના વેમ કાઢતા ના.
કેટલા વાગે?
આ દુનિયાને ખબર પડી જશે તમારી વાતો.
અલા યાર, આ વાત છે ભૂત.
આ વાત જીવો તો ચોથી.
ચંદુજી, આ તો આપણે ખેતરમાં ફરતા આવીએ, ઓટો મારતા આવીએ, ભૂંડા આપણને ગોદી નાખે ને ખેતર, એટલે જોતા આવીએ આપણે.
હા હેડો તારો ફોટો મારતા આપણે ખેતરમાં ભૂંડડો ગોદી નાખી યાર, ખેતર બગડી જાય આપણું યાર.
હા હા, સાચી વાત.
પછી હે ને અંદર એકલા બાવળિયા ઉગ.
બાવળિયા શું કર? અને આપણે શું આ ખેતરમાં જે ઠંડુ મોસમ.
ઓવે. હા તંત્ર કાળુજી,
હા
આ ગોમાજી, હાલો,
લે કેમ પડશે યાર?
હા, હારું હારું.
હા મજામાં. હા
બોલો.
હા ચંદુજી,
ગોવાજી શાંતિ.
કારુજી,
હા
અરે આ ચંદુજી,
હા
હા, પછી
આટલા ને ધન રે, આટલા અમારા ગોમાજી ને એટલે ઊંઘે હતા ને ખેતરમાં.
હા હા હા.
હા હા,
હા, બે ત્રણ બે ચાર્જર ખેંચી લેવાનું.
એટલે વાયરા મોટી છે એવું પથારી ફેરો તમે યાર.
અરે વાયર નહીં ઉડી હશે. અરે પણ અરે છે દોડે ખબર હે, આખું ખેતર ફરી રહી છે અને મને બોલવા માટે કે કાળુજી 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 એમ કહેવા માંડ્યા.
હા, કઈ ના હોય આવા,
અને અરે બીવા માંડ્યા. અરે શિવાય બીવા ખબર હે?
એટલે આ તો માનો ભૂત
ના હોય કઈ દાડે.
અરે આ જબરજસ્ત બીવાય રે, હું ખોટું નહીં કહું યાર.
એટલે વાયરો એ ઉડી ગઈ તારે તમે યાર પથારી ફેરો મગજની
આ વાયરો નતો આ યાર.
અરે ચંદુજી વાયરા એક ફેર ઉડ્યો છે, બે ફેર ઉડ્યો છે, પણ ત્રણ ફેર તો ના ઉડી શકે ને.
યાર. તો કોક માણસ હોય નકર હું તો ભૂતની ના વાત માનું.
મને એવું લાગે છે. હેડો
હેડો.
હેડો, ઓટો ઓટો
ઓટો મારતા આઈએ.
હા
મારતા
હેડો ઓટો મારતા આઈએ યાર.
આ તો પકડી હેડો કોણ છે?
હેડો હેડો ઓટો મારતા કોઈ દેખાતું નહીં યાર.
પકડી આતે.
આ તો કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું હોય જ નહીં.
અલે પેલા મારજો, પેલા મારજો, પેલા મારજો.
હે આમાં
અલે કૂતરું હા યાર તમે હું લા ભોણા.
હતું લ્યા, તમે છો.
હા મામા, તું તો મારા જીવ અધર કરી નાખ્યો. આ તો મરી જોત હું. હવે હા, પેલા કાળુજી, ગોમાજી, ચંદુજી.
મોમા, મેં આ ચુકલી જોયું મોમા. શું ને કાળુજી, હીરાજી, ચંદુજી.
ઓ કાળુજી, કાળુજી, તમને ખબર પડે?
ઓહો, કાળુજી, શું થયું?
અરે ભોણા મને બીવડાવી દીધું.
શું થયું? શું થયું?
ભોણા આવી તો હું ઉભો હતો ને ભોણો તો ગાય ગાય તો ભોણા મોમા મોમા તમે જો ને તો હું એવો બીવાયો હતો ને.
હા, કા
હા શું કહું,
અમારું ગોમાજી હે ને, ભૂત જોયું, જન જોયું આખું.
હા.
અરે આજ કો બે ફેર જોઈ, બે ફેર.
હા ગોમાજી,
વાહ.
ગોમાજી, મેં જોયું ગોમાજી.
સાચું કહું ને, આ ભૂત નહીં હશે.
ભૂત નહીં, મને ખબર હોય તો.
આ આપણા આપણા વાળાને જ બીવડાવે છે. આયરા શેતર જ બીવડાવે.
ખબર આપણે
આ શેતરના આજુબાજુ કોક રહેતું હશે.
આપણે ઓટો મારી જોઈ લઈએ કુડા.
હા ખેગારજી,
હોય હોય, આવો આપણે એક પ્લાન બનાવી દઈએ.
આપણા અંદર ભુજજી જોઈએ કે કોણ ઈકન જઈને એન્ડ ખબર પડશે આપણું.
ગોમાજી આવી જાય.
ગોમાજી આવો કી.
બે જણ ને, બે જણ ઊંઘી જજો, બરોબર?
હા
હા, ને બે જણ હોર રાખશે, એક જણ આજુબાજુ ફરશે.
બરોબર.
આવશે ને એવો જ રૂમાલ આચરીને પકડી લેવાનો
હા, ના જો
હા, પકડી લઈએ.
છે, બરોબર?
હાથમાં આવી જાય ને તો એને ભાજી નાખો છો.
બસ હેડો.
હા, હાથમાં આવે ને એને ભાજી જ નાખવાનો આ.
મેલો ને હેડો.
બોલો ચંદુજી, બરોબર? ખાલી તમે ઊંઘજો, એક્ટિંગ કરજો ને આવે
હા હા
હા
હા
ને તમે તાર ઉઠતા ના કે અમે ત્યાં જો પેલી સાઈડ કાળુજી ને ગોમાજી બે, આ સાઈડ મોટો માથાળો બે છે ને હું
હા
હા, બરોબર.
પેલા ખૂણે બે, બરોબર?
આ
આવે ને એવો જ પકડવાનો. મન ખબર હે એનો ભૂત નહીં, એ આપણા
આટલો છોડવું જ નહીં, આટલો છોડ
માણસ જ આપણા
ભૂત નહીં.
આજુબાજુ નો પાડોશી જ છે.
ગેંગનો.
એ મને એક જણાએ વાત કરી તું બોખાજીએ
હા
હા
કે તમારે એક પેલા ભૂત ફરે.
હા
મન તારથી ડાઉટ થાય કે આ બોખાજી ને કેમ નહીં દેખાતું ભૂત?
હા
આ
હા, આ જ પકડવા છે, બરોબર?
હા આ બોખાજી જ
આપણ હેરાન કરે.
આ તો ખેગાજી છોડવું નહીં આપણે એકલો.
હેડો હેડો, આપણે એક્ટિંગ ચાલુ કરો ને.
હેડો આપણે સુગી ઊંઘી જઈએ.
આજ તો મારું હારું ભૂત ના ને, આજ તો ભૂતને છોડવું નહીં. આ બોખાજી બોખાજી હશે ને તો આજ તો બોખાજી ના વાટ લગાવી દેવા. આ ખાલી ભૂત એ આ ચંદુજી જોડે બે ને એટલા તો વાત છે વાન. મારું કાળજું અધર આવી ગયું તો ભોણાએ મને કીધું એટલે.
એ બીડી લાય, બાબરા લે બીડી આલજી.
ચંદુજી કોક આવ્યું.
એ રાજી ઊંઘ્યો ને યાર, હું તમે પથારી પાડો રાતી. બીડી લાય.
ચંદુજી ભૂત, ચંદુજી ભૂત.
લે પકડો પકડો પકડો.
મારા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલા બુઢું જો, બુઢું જો, બુઢું જો.
મોટું.
ખોલો ખોલો.
ઓ બોખાજી, ભમાવ લે ભમાવ.
હું તારે જ કહું. ઉભા રહો, ઉભા રહો, ભમાવ નહીં, પેલા ઉભા થાઓ.
દુઆત પાડું દુઆત.
તમે
બોખાજી, તમે એવું કહેતા હતા?
હા કરી રાજી.
તમે
બોખા તો મને હેરાન
તમે આખા ગામને ફરી કહેતા હતા.
અલ્યા અલ્યા, હા
આખા ગામમાં આગા રહેજો, આગા રહેજો.
આ અમારી ઇજ્જત કાઢી તમે હો.
આખા ગામમાં હેરાન કરતો તો તું, આ બધાને હેરાન
બોખા તું મને
હા
કરતો તો.
હેરાન કરી હારું
ચાંદુજી હાલ ઉભા રહો, પેલા મારો બદલો લેવા દો.
પછી મારો બદલો.
બોખાજી,
મોમા મારો.
મારો.
આ શેતર તમારે વેચવાનું હતું ને મારા જોડે?
વાહ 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 વાહ.
હા, એ તમારો પ્લાન હતો ને? હા,
બોખાજી આખી એવું ના કરે તમે માણસ.
આ જો ફરી.
આ બ્લોક પેલામાં ને ભૂત હતો ને એ અમાર બોખાજી તો બીજા બ્લોકમાં અમે બોખાજી ના પકડી લીધો. આ અમારા બોખાજી.
પકડી લીધો. આ રહ્યો.
હા, જોઈ લો, મોટું જોઈ લો, શેર કરો.
તમે લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.